नमस्कार किसान मित्रों, Botad Agriculture में आपका स्वागत है। यहाँ आपको रोजाना ताजा बाजार भाव मिलते हैं सीधे बोटाद बाजार से। आइए आज ताजा जीरू का बाजार भाव जानें।
હાલો ભાઈ, છસો રૂપિયા, છસો. હાનું હાનું છસો.
મારા ઘટે જ નહીં.
પાકા થાય ને એટલે કયો
મરદ છે, મરદ. હવે બોલ ને, પાકા કર.
સાડી પાંચસો.
તાર લાયસન્સ છે, લઈ લે ને. નીચે લાયસન્સ.
બિપિન દાદા ના પાડી. સાડી પાંચ.
પાંચસો મારા પાકા.
હાલો પાંચસો. પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, ભાઈ સિત્તેર.
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા.
તો અહીંયા હે જ નહીં એલા.
એટલે રાજસ્થાનના માલ આનથી ઘણા ઘણા આવે.
હાલો ભાઈ, હવા ચારસો, હવા ચારસો, હવા ચારસો.
ચારસો ખરા.
હવે આમાં કેટલું ચારસો ખરા સાહેબ? ભાઈ હવા ચારસો રૂપિયા. ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પાંચસો પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, એંસી.
હાંકી જ નાખો સાહેબ, અહીંયા ઘણો છેટો છે. એસી
ભાઈ પાંત્રીસો ને એંસી રૂપિયા કરો તો. હાલો ભાઈ, તેત્રીસ પચાસ, તેત્રીસ પચાસ, પૂરું કડાક.
ગમે એ ભાવ કાઢો સાહેબ, મને પાકા સાહેબ કહેજો બાપુ.
બત્રીસો, બત્રીસો, ભાઈ બત્રીસો.
બત્રીસો ખરા. હું અભણ છું.
પાંચ, દસ, વીસ, ત્રીસ, વીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, પાંચ, દસ, પાંચ, ત્રણસો ને પાંચ રૂપિયા, તેત્રીસો ને પાંચ. બે ચાર ભાઈ ચાર ગયા. હાલો આ અઢીસો, અઢીસો, અઢીસો,
ખરા.
પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, વીસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, પંચોતેર, ચોત્રીસો પંચોતેર કરો. હાલો એકત્રીસ પચાસ, એકત્રીસ પચાસ,
વિવાન બોટાદ. કોનામાં હે?
એકત્રીસ પચાસ, ત્રણ હજાર. ભાઈ ત્રણ હજાર રૂપિયા. પાંચ, દસ, પંદર, વીસ, એકત્રીસ,
જવા દો. એકત્રીસ હોય જવા દો.
એકત્રીસ, ખાલી એકત્રીસ, ત્રણ હજાર ને એકત્રીસ,
હા ભાઈ, પાંત્રીસ પાંત્રીસ લ્યો, પાંત્રીસ રાખો બસ.
હા, આવા ચક્કા બેન રાખો.
પાંત્રીસ, પિસ્તાલીસ,
ચાલીસ ચાલીસ આપી દો.
હા, આપી દો.
પિસ્તાલીસ.
હું હેઠો હાથ નાખી દઈશ.
હા, ના જોઈ જ લેવાનું બાપા, આમાં પછી ધડીકા કરવા.
હાલો ભાઈ, બસો રૂપિયા, બસો, બત્રીસો,
પાકા સાહેબ આવવા જો.
એકત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, તેત્રીસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચારસો, ચારસો ચોત્રીસો રૂપિયા.
ત્રણ હજાર ને ચારસો રૂપિયા.
પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, નેવું, પંચાણું, ત્રણસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ
રવાડન મામા આવે.
અરે તારામ લેશે ને રૂપિયા વિશ્વાસ.
રૂપિયા, ચોત્રીસો, ચોત્રીસો.
આપણું જ છે. છ બોરી.
પાકા સાહેબ કહેજો
હે,
હાકો હાકો બજારમાં હાકો.
હાલો, સાડી તેત્રીસ
અરે ચોત્રીસો પાકા કીધા ભલામણા, હું સાંભળવાનું તમે
છે, ચોત્રીસો, પાંચ,
પાંત્રીસો જો.
પાંત્રીસો, પાંચ, પંદર, પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંસઠ, ભાઈ પાંત્રીસો પાંસઠ રૂપિયા.
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, પાંચ. હવે જવા દો રજા ત્રણ હજાર પાંચસો ને સાઠ રૂપિયા.
સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, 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 પાંચસો ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, સિત્તેર, ભાઈ પાંત્રીસો સિત્તેર,
પાંત્રીસો ને સિત્તેર રૂપિયા.
આપણે ત્રણસો માં શી સાહેબ?
પાકા સાહેબ કહેજો કોનામાં કોનામાં છે પેલા?
ચારસો, ચારસો, ચારસો,
વિધિમાં વિધિમાં ત્રણસો ખરા.
જે હોય
ચારસો,
ગોળી બાજુ જોજો ને, તલ છે.
હા જોઈએ.
પૂછો નકર આપણે ત્રણસો વાળા છીએ.
ભાઈ ચારસો રૂપિયા.
પાકા થઈ ગયા પાંચ કઈ
આવ દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પાંચસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, ભાઈ પાંત્રીસો પચીસ રૂપિયા.
જવાનું છે એમ.
હવે આમાં આ નીકળે કોનામાં છે?
હા, ઈચ્છા ના પાડે છે એવું.
હું ગમે બોલતો તો મને બોલો સામું નહોતા કે તો અરે નહીં ગયો, તમારે કેવું પડે ગમે કોનામાં છે.
મેં હું કીધું પણ મરાવો ખા ભાલો
હા હા હજી આ ખેડૂત આ ખરખું કરાવી ગયો પણ પછી હા ભલા ભલા જોઈને લઈ લો રહી પણ આ જોઈ ગયો.
કાપ બરોબર જોઈ નાખો. કાપ મારી.
એટલું જાય છે.
હા,
ઓગણત્રીસો કીધું એમ તે
પાંચ કહી દો.
પાંચ
ત્રણ હજાર કહી દે હાલ, એમ નહીં મેળ આવે. આપણે બે અડધું અડધું લઈ લઈએ.
ત્રણ હજાર ને પાંચ, દસ,
ઓલા ચાલુ નો આવે.
પચીસ, પાંત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, પાંચ, પંચોતેર,
એક વાર પંચ્યાસી કયો,
લઈ લઈએ કઈ.
પંચ્યાસી,
એક વાર પંચાણું કયો.
પંચાણું. ભાઈ, ત્રણ હજાર પંચાણું.
આપણે
દસ બાટકા, દસ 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 બાટકા, દસ બાટકા હે.
હાલો, ઓગણત્રીસ હે, ઓગણત્રીસ હે.
ત્રણ હજાર તો બાંધેલા ભાવ સરકારના હોય.
ત્રણ હજાર. ભાઈ, સામે પૂછું, ઓથોરાઇઝ ડીલર ને પૂછું.
મામા ના પૂછો.
આમાં મારે હું ભૂલ પડે છે, બા હું કરીને મોકલું, આ મારે આવી ભૂલ પડે.
ત્રણ હજાર.
હા, પરમ એ છે.
અરે કે છે, થોડા ગલગલિયા થવા જોઈએ પેલા.
પાકા થઈ ગયા છે.
હા
ટકાબેન પૂછો લેવું હોય.
મને બીક લાગે છે આમાં.
ભાઈ, ત્રણ હજાર રૂપિયા કરો.
બોલવા ગયા તો
ત્રણ હજાર રૂપિયા પૂરા.
કરવાનું હોનું.
લકડી માલ છે, હાલો બારીયા લેવા મળો. બાકાજી કે બોલે જાય.
હાલ ભાઈ, ચોત્રીસો ને એસી રૂપિયા, એસી.
લકડી માલ છે આ તો.
વેલા ભાઈ, ચોત્રીસ એસી છે.
ટાળી દીધો.
નામ બોલ દે ખેડૂતનું કામ. રઘુભાઈ હરવા.
જાય જો રમો ભાઈ, ચોત્રીસો ને એસી રૂપિયા.
બાંધેલો ભાવ
જગાભાઈ ઉમરાળા સાથે બધું.
કેટલો નો હવે બીકે, આ તો સારું છે, કોરું છે.
એકત્રીસો.
હજુ કઈક ઠેકડો, હજુ કઈક હરખું.
બત્રીસો કયો. હવે આપો બત્રીસ.
ગલીધરના તેત્રીસ,
બસ.
કાકા આવી જાય, હાલો આવી જાવ.
પાંચ કયો,
દસ કયો.
ચોત્રીસો
જગાભાઈ ઉમરા બાકી.
પાંચ કયો,
પચાસ,
જગાભાઈ ઉમરા.
પાંચ કહી દો.
સાઠ,
સાઠ, પાંસઠ,
પાંચ.
સિત્તેર, એસી, નેવું, પાંત્રીસો પૂરા.
પંચોતેર, પંચ્યાસી, પંચાણું, પાંત્રીસો પાંચ, પંદર, પચીસ, પાંત્રીસો પચીસ રૂપિયા.
દસ, વીસ, પૂછો હવે.